તો આપણે મસ્ત મજાના બગદાણા દર્શન કરી નીકળી ગયા છે અને પછી આપણે દર્શન કરી અને આપણે કુંજડી ગામમાં આવ્યા છે.
હા, હમણાં લે. આના સિંગ જો આમ હારા, મને આ ગમે. આ ઝીણા સિંગ કરતા આમ કેમ મને ગમે.
કુંજડી ગામમાં તમને ખબર જ હોય તો દક્ષાબેન ને ઘરે અમે આવ્યા છે અને આપણે એની આજે ગાયોની મુલાકાતે અમે આવ્યા છે.
હા, ગમે એ રીતે આ સિંગ હોય ને એ આમ થાય તો આમ ઊંચું વયું જાય ને એટલે નડે ઓછું એને.
તો આ આપણે છે દક્ષાબેન અને દક્ષાબેન ના તમે બધા વિડિયા જોતા જ હશો.
ઓલું બીજું ઢીલું હિંગ હોય ને એ ભલે આમ રૂડા લાગે પણ આમ
ને
ભાવબેન જેટલી તો હું
ભૂટકે ને.
રૂપમાં રૂપમાં કુંડી
ગાયને પ્રેમ નથી આપી શકતી, પણ ભાવબેન ને વળી ફરી પાછી મારી
હું કુંઢી હારી, બધે કરતા કુંઢી હારી.
કામાશે સિંહ
હા
ગાયો બતાવું છું,
દુર્લભ સિંહ ભાગ્યે
હા,
કારણ કે ઈ એના
હા, બહુ ઓછા.
મારે સોન કપિલા છે ને
વાછરુને જે હું જોઉં છું ઘોડિયામાં ઝુલાવે છે, પાસે ઉડાવે છે, કારણ કે હું એવો
હા. હમ
આ આ
ટાઈમ ન આપી
હમ
સિંહ ભાગ્યે મળે
એમ ને એવું
હા, બહુ ઓછા. હા,
દુર્લભ
વાલ હું હજી નથી કરી શકતી મારી
સાચી વાત છે.
અને સોન
ગાયોનું.
ના ના, એ તો તમારો જો આ ગાયો
કપિલામાં.
હા, સોન કપિલા હોય.
બધી જોઈને આપણે અમારી જે જેટલી અમે તો કા ગાયોને પ્રેમ કરી શકીએ, દક્ષાબેન વધારે કરે, કેમ કે એની ગાયો જો તમે એક બીજી ને બધી સગવડ ને સારી છે એટલે વાંધો નથી. અમારે જેટલો જ પ્રેમ કરો છો તમે ગાયો.
પણ મતલબ આ થોડોક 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 કોશિશ કરી છે આગળ થોડુંક ફરતું બનતું જાય, થોડું ફરતું ને થયું છે.
હા હા
એ જયારે પેલા શરૂઆતમાં આવી રીતના ઢાળી વાળતા, ઘર ફરતું ને ઉપર તાલપત્રી નાખતા ને હાવલા નાખતા, આવું કઈ દિવાલ દિવાલ હતું નહીં, બાવળિયા એકલા હતા ઉભા રસ્તા પર.
હા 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 હા, તું નહીં.
પણ એમની કૃપા છે અત્યારે ઘણું છે અને એની ઈચ્છા ભગવાનની ઈચ્છા તો હજી આગળ એનું એને માટે વધારે.
હા
આ જયારે કોકું બનાવ્યું છે ને ગાયો નીચે ઢાળિયામાં, ત્યારે મારા ઘરની ઓસરી, જે મારા જૂના મકાન હતા ને એમાં મારા ઘરની અંદર કોબુ નતું, ગાર હતી.
હમ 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 હા, હા,
અને ત્યારે મેં ઈ પેલા એમના તમારા ભાઈએ કીધું કે મારા કોબુ થાય ઘરની અંદર કે ન થાય, મારા મકાન થાય કે ન થાય, મારી ગાયનું ઢાળિયું હારું ઢાળિયું હરખું થઈ જાય અને એમની નીચે કોબુ થઈ જાય.
ગાયો હારું કરવું. હા, તો આથી વિશેષ કેટલો પ્રેમ હોય જો મિત્રો. હે,
તો ત્યારે તો એટલું કોબુ બની ગયું હતું અને હવે હજી એટલું છે બાકી, તો હવે એની ઈચ્છા છે તો ફરી પાછું એટલું કરાવી દેવું.
હા હા, ના ના, એ તો થઈ જાય, કઈ વાંધો નહીં. આટલો પ્રેમ ને અમારે તો આવું હજી કઈ છે જ નહીં.
ને આ અને ગૌશાળા કેવી વસ્તુ છે કે આપણે વિચાર, આ જગ્યા ઘણી પણ બધું વિચાર કરી કરીને જ કરવાનું રહો.
હમ હા, કરવું પડે.
આગળના સમયમાં છોકરાઓને કોઈને રસ્તા આ તે બાબત આપણે તકલીફ ન પડે એમ, એટલે આવું બધું વિચારી વિચારીને કરી છે.
હા હા, તકલીફ ન પડે.
હજી અમારે વચ્ચે ડેલો આવશે એના લીધે આ કાચું છે.
હા હા, અને બધેથી મિત્રો આપણે પશુપાલન નું કામ અઘરું છે. દીદીને આજે પૂછીએ કેવું લાગે તમને પશુપાલન કરીને?
તમે તમારા નજરે જોઈ લ્યો, જયારે તમે આવ્યા ત્યારે હું કેવી રીતના કામ કરતી એ ભાવબેન ને ખબર છે.
હા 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 હા,
કારણ કે આપણે વેલા ઉઠીને છાશોનું છાશ ફેરવાનું કામ કરવાનું હોય, ગાયોનું કામ આપણે ગમે આમાં કદાચ બે માણસો રાખીએ ને તોય આપણે તો હાજરી દેવાની જ એમ.
આપણે હા હા દેવાની કે પશુનું કામ આપણે બધે કરતા અઘરું હોય ને તો પશુનું કામ અઘરું હોય, કેમ કે એમાં આપણે હાજરી દેવાની. નાના છોકરાને જેટલું આપણે સાથ સંભાળ રાખીને એટલી જ આ ગાયોને રાખવી પડે. અને ગાયો બધી તમે એકબીજા ધૂન છે, પ્રેમાળ ગાયો છે, જો તમે જોઈ શકતા હશો.
ને આ બધી ગાયો અમે એક લાઈનમાં અત્યારે બાંધી છે, થોડી ખકડાઈ પડે છે, પણ આગળ અમે વિચાર્યું છે કે હવે અમારો ત્રીજો પગાર આવવાનો છે ફેસબુક નો અને યુટ્યુબ નો, તો ત્યારે હવે અમારે કઈ નથી કરવું, બસ ગાયોનું થોડુંક ઢાળિયું બનાવી ખુલ્લી જેમ જગ્યામાં રે અને ગાયો પણ ખુલ્લી રે તો એને પણ સારું રે ને આપણને પણ સારું રે.
હા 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 હા, તો જો દક્ષાબેન,
ઘણી વાર કમેન્ટ એવી આવતી, ભાઈ તમે ગાયો નામ રાખો, આમ અમારા મનમાં બધા વિચારો, અમારા ઉત્સાહ સપના.
હા, હસતા જ હોય, પણ એ લોકોને ખબર ના હોય ને કે આ બધે એવું પ્લાનિંગ હાલે?
હા ને હવે આપણું સપનું એવું જ હોય કે હું મારા ઘરની અંદર ભલે પેલા ઓછી સુવિધા મળે, મારી ગાયને બધી સુવિધા મળે એવી ઈચ્છા હોય.
હા, તો જો મિત્રો, આ કહેવાય ગાય માતાનો પ્રેમ, કેમ કે ઘરમાં સુવિધા ન મળે તો કઈ નહીં, પણ ગાય માતાને પ્રેમ મળવો જોઈએ અને ગાય માતા માટે પેલા સુવિધા કરવી જોઈએ. તો દક્ષાબેન ના વિડીયો આપણે એની ચેનલ નું પૂછીએ. તો દક્ષાબેન, તમારી ચેનલ?
મારું ચેનલ નું નામ છે વિલેજ લાઈફ દક્ષા આહીર બ્લોગ. તો એકવાર એમાં તમે પણ જરૂરથી જોજો.
હા, કેમ કે જો દક્ષાબેન ના વિડીયો જોતા હોય એટલે તમે બધા જોયા જ હશે અને આજે અમે એની મુલાકાત કરી અને તમે પણ ક્યારેક આવી શકો કા દક્ષાબેન?
અને મારે ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે આહિર દક્ષા.
હા હા, તો ફેસબુકમાં અને ઇન્સ્ટાગ્રામમાં જરૂર ચક્કર મારજો, મસ્ત મજાના વિડીયો બનાવે છે. હું તો કઈ બનાવતી નથી એટલા બધા, પણ આજે દક્ષાબેન ની મુલાકાત કરીને અમને બહુ મજા આવી.
જો હું આપણે તો શું કહેવાય કે આપણે એવું કઈ ભણેલા નથી કે એવા કોઈ ઓલા નથી કે આપણે વિડીયો એવા બનાવીએ કે, પણ જે કઈ અમે છે એ ગાયું બતાવી છે, તમને ગાયું જોઈ ગમે છે તો અમારી માટે ખુશીની વાત છે.
હા, ના પાકું. આજે ગાયું જ અમને અહીંયા લઈ આવ્યું, કેમ કે ગાય માતાનો પ્રેમ જોયો અને અમે પણ અહીંયા તમારી સાથે મુલાકાત કરી.
આપણે ઓલા કેમ ચૂલે એક કાથરોટમાં રોટલો મહળતા મહળતા આપણે ઓલા કેમ ગાયોની સાથે કામ કરી વિડીયા બનાવી છે, એટલે આપણો વધારે અનુભવ ન હોય કેવી રીતના વિડીયો ઉતારવો, કેવી રીતના શું કરવું, પણ જે કઈ કઈ કરે છે.
હા, કામ કરી છે. હા, કેવું છે. તો ફાઈનલ આપણે જો અહીંયા બપોરા લીધા હો. નરેશભાઈ કે જયમા વિના જવાતું નથી કે.
તો શું જવાય ત્યારે પછી તમે અમારા મહેમાન બનો.
હે, તો જો મસ્ત મજાનું જમણવાર કર્યું. મેં કીધું અમે હેને બહાર ગયા તા એટલે આપણે સાદું સાદું જ ખાવું, તો મસ્ત મજાના જો શાક રોટલા જમાડે છે. અને ભાઈ તો આપણે કે મારે તો દૂધ જ ખાવું, તો અમે પણ તો જમી લેશું.
ગાયોના ગોવાળ દૂધ ન પીવે તો શું પીવે? ના ગાયું રાખ્યું હોય આપણે.
હા હા, દૂધ પીવા જ રાખી, એ વાત હાચી હો.
આપણે જ ના ખાઈએ તો તમે જમ્યા વગર એ ગયા તો તમને આનંદ ન થાય, પણ તમે આ જમીન જાઓ છો ને તમને આનંદ થાય કે એમ.
હા
આમે તો પછી કેટલા ટાઈમે આમ તો ત્યારે પછી પેલા ભેગા થઈ ગયા, નક્કી તો ન હોય.
હા, એ વાત સાચી. હા, ના, હા, દ્વારકાથી.
તમે એટલે દ્વારકા એટલે ચારસો પાંચસો કિલોમીટર નો ફેરફાર થઈ ગયો.
હા, એટલું થઈ જાય હો. તો ફાઈનલ આપણે જમણવાર લીધું છે ને આપણે જમીન જવાના છે, એટલે દક્ષાબેન ને કે જમ્યા વિના તો જવાય જ નહીં હો.
આપણે ઓલા કહીને કે છપ્પન ભોગ તો નથી રસોઈ બનાવી, પણ આપણે રોટલો બાજરાનો અને શાક અને છાશ ગાયના દૂધની તો જમાડી દીધી ભાઈ.
એટલે આમ જોઈએ તો મિત્રો ગામડીઓ એટલે ગામડીઓ, ગામડિયાના કંઈક આનંદ જ એવો હોય. સિટીમાં આપણે બધું શું કહેવાય, બધા પકવાન ખવડાવે ને ઈ આ શાક રોટલો ખવડાવે બહુ મજા આવે.
ના, સિટી વાળાનો ભાવ સારો હોય કે અમે અલગ અલગ રસોઈ બનાવીને જમાડી, પણ ગામડામાં કેવું હોય ભાઈ, આપણે ઘર કામ માલનું સંભાળવું ને એમ છતાં મહેમાન હોય તો આપણે એમ થાય ભૂખ્યા વયા જાય, એની માટે એમ થાય શાક રોટલા બનાવીને પણ જમાડી દઈએ.
હા હા, જમાડી દે.
નહીં, આજે તો અમારે આજે તો અમારે જમવાનું જ એવું હતું.
તો આ એક ગામડિયાનો ભાવ કહેવાય જો. તો મસ્ત મજાના આપણે દક્ષાબેન જો જમાડ્યા છે ને જમાડ્યા, અને એમને અહીંયા બાજુના મહેમાનને ખબર પડી કે હું અહીંયા દક્ષાબેનને ઘરે આવી તો આપણે એ પણ મળવા આવ્યા છે. અને કોણ છે તમે બેનરીઓ વિડીયામાં જોવું જોઈએ. આ બેન આજે અમને મળવા આવ્યા તો અમને બહુ આનંદ થયો દીદી તમને મળીને.
જય શ્રી કૃષ્ણ. અમે પણ તમને મળવા આવ્યા અને તમને પણ મળીને અમને બહુ આનંદ થયો.
હા,
અને બસ તમે અહીંયા આવ્યા, આ વખતે તમે અહીંયા આવો અને બીજી વખત આવો ત્યારે અમારા ઘરે પણ આવો, અમારી ગાયોને મળવા
નહીં ચોક્કસ.
તો
બેન આપણે છે ને વિડીયો બનાવે છે, તો આપણે એને કહી કે એની ચેનલનું શું નામ છે?
હિરલ આહિર બ્લોગ્સ.
હા, હિરલ આહિર બ્લોગ. તો આપણે જરૂર બધાને સપોર્ટ કરવાનો છે, ફૂલ એકદમ જોરદાર સપોર્ટ કરવાનો છે. મિત્રો, આજે મને મળવા આવ્યા, મને બહુ આનંદ થયો, કેમ કે કોક આપણે મળવા આવે તો આનંદ જ થઈ ને.
એમાં મેન વસ્તુ તો એ છે કે એમાં બધા ગાય ગાય વાળા ભેગા થઈ ગયા છે.
હા, એટલે એટલે હા, ગાયોના ગોવાળ થઈ ગયા.
ગાયના ગોવાળ બધા ભેગા થઈ, બહાર બહાર બધા ગાયના ગોવાળ બેઠા છે, અંદર બધી ગોવાળ થઈ ગઈ.
હા, ગોવાળણી બેઠી, ગોવાળણી છે.
કારણ કે ગાયની ગોપી માને તો ગોપી છોકરીઓ છે ઈ, અને અમે બધી ગોવાળ માને તો ગોવાળ, કારણ કે એમને પણ ગાય પ્રત્યે પ્રેમ ખેતીવાડી વિશે છે, તમને પણ એટલો છે અને અમને પણ, એટલે આપણું વધારે મન એકાબીજા પ્રત્યે લાગણી છે બને અને વધારે એમ થાય કે ક્યારે આપણને મળશે.
હા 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 હા, એકબીજાને મળશે.
અમારા તો એને તો એમ જ લાગ્યું કે આપણા ભાઈ કે ભાઈ અહીંયા દક્ષાબેન ને આવ્યા તો અમને પણ મળી ગયા.
હા, મળી ગયા. હા
અને ઘણી વાર આપણે વિડીયામાં જતા ને એમ થાય આમ તો આપણે ન જઈએ કે એમ, પણ અચાનક મળી જાય ને એટલે અલગ જ દિવસ, આજના દિવસની અમારે અલગ જ ખુશી રહે.
હા, ન જઈ શકે. હા હા હા, સો ટકા સાચી વાત છે. તો બધા જો આપણે ભાઈઓ પણ મળવા આવ્યા છે, તો એમની પણ તમને મુલાકાત કરાવીએ છે. હે
હજી બેહો તમે ઘડીક. આ તો ક્યાં એટલો
ના, અત્યારે અમે જો અમે છે ને સાડા દસ વાગે આવી પૂગ્યા ને અત્યારે અઢી વાગી ગયા છે, હજી જો જવા દેવાનું નામ નથી લેતા.
બહુ જ ટાઈમ થઈ ગયો, અઢી વાગી ગયા કેટલા? અમારે ખાલી પંદર મિનિટ વિઝિટ કરીને જતું રહેવાનું હતું.
ખાલી પંદર મિનિટ માટે જ અમે અહીંયા આવ્યા હતા અને બદલે અઢી કલાક એટલે પંદર કલાક જેવું થયું અમને.
બહુ ટાઈમ, તમે પણ અમને બહુ ટાઈમ આપ્યો.
આનંદ મળી ગયો. તમે એટલો ટાઈમ રહ્યા ને કે તમે વે ગયા હોત તો અમને એટલો આનંદ ન મળે.
હા, ના, એ તો સો ટકા સાચી
આ મજા આવી.
તમારે ઘણું બધું કામ હતું ને તમે
વાત છે.
કામ તો આખી જિંદગી રહેવાનું, પણ આપણે મહેમાન હોય આપણે આનંદ.
ગાયો વાળાને કામ જ હોય, બીજું કઈ હોય નહીં, પણ તોય છતાં આપણને એકાબીજા મળી મોટી ખુશીની વાત છે કે તમે ઠીક ત્યાં દ્વારકાથી આવ્યા તો
અમે પાછા નહીં આવી શકીએ એ તકલીફ છે.
હા, ના ના,
તમને તો
તમારે
પાછા આવવાનું છે,
ખબર છે.
તમને ગાય
કેમ નહીં આવો?
નહીં નહીં, મતલબ આમ નીકળે નહીં એમ નીકળી જશે.
તમને ગાય પ્રત્યે ભાવના હોય, પ્રકાશભાઈ પણ બાજુના ગામના છે, એ પણ એમને પણ ગાયનો એટલો જ મોટો, તો આજ તો બધા છે ને ગાયના ગોવાળ જ ભેગા.
બહુ
ભેગા થઈ ગયા છે બધા.
બધા ગાયો ના ગોવાળ ભેગા થઈ ગયા ને ગોવાળાનો પર જાય બેઠી છે.
હા, તો ગોવાળાનું છે.
તો આપણે છે ને
અને અમારે તો હિરલબેન અને મીનાક્ષીબેન પણ આવી ગયા, કાન ગોપી.
ખાસ આપણે બધાને છે ને હિરલબેન ને સપોર્ટ કરવાનો છે ને દક્ષાબેન ને જેટલો કરો ને એટલો હિરલબેન ને સપોર્ટ કરવાનો છે. હિરલબેન આહિર ને આપણે, હા, તો મસ્ત મજાના મળીને ખુશી થાય અને બે વાતો કરી લઈને પછી આપણે નીકળી જઈએ. દક્ષાબેન હવે તો જવા દેવાનું થાય છે.
એમાં એવું કેવું છે, આ આ ભાવના કેવી છે ખબર, થોડીક વાર ખમણ, થોડીક વાર ખમણ.
હા હા, ખબર ને, હા, એના જેવું છે, સાચી વાત છે.
આ અંદર આ રિયલ માનો કે ન માનો, એટલું કામ હોવા છતાંય દિલને એમ થાય છે થોડીક વાર રહી જાય, થોડીક વાર રહી જાય, એવું રીતના થાય છે.
હા હા, રિયલ ને થોડીક વાર રહી જાય તો સાચી વાત છે.
પણ કઈ નહીં, તમે એટલો બધો સમય અમારી માટે આપ્યો એ અમારી સૌથી મોટી ખુશી વાત છે અને તમે અમારા મહેમાન બન્યા એ પણ અમારી માટે બહુ મસ્ત મહત્વની વાત છે.
હા, તો હાલો હવે હવે તમારે મહેમાન થઈને આવવાનું છે.
અને અમારા સાઈડમાં તો હિરલબેનને તો ખાલી મેં ખોટો કોલ કર્યો, નકર તો ક્યાં ગઈ હતી એના ભાઈને ત્યાં ગોળકા ગઈ હતી, ઘણું આઘું પડે અહીંથી પચાસ કિલોમીટર ઉપર.
અને એને મેં ખાલી વાત કરી કે ભાવના બેન આવ્યા છે, તો એ કહે કે એને જવા નહીં દેતા. અમે બસ શીખી કે ગાડી બહાર મૂકી એટલી જ વાર, બોલો ખાવાનું જમવાનું બપોરનું બાકી હતા તો અહીંયા પોગી ગયા.
તો Thank you Hiralben, અમારા માટે તમે એટલો ટાઈમ કાઢ્યો.
ફટાફટ નીકળી જ ગયા. તમે કઈ તમે એટલો સમય અહીંયા રહ્યો તો અમને મળીએ કે બાકી તો કઈ તમે પણ અમને મળો નહીં.
અને
એટલે અમારે
ના ના, એક આ એકબીજાની બધાની ભાવના છે.
હા
હા
તમે અમારા ઘરે પણ ક્યારેક આવો.
નહીં, એ પાછા આવશું ત્યારે તમારા ઘરે આવશું કા દક્ષાબેન?
હા ક્યારે આવશે હવે આપણે બધા ત્યાં આવવાનું, પછી આપણે વાડીએ રસોઈ બનાવી, પછી તારે જવું
આપણે બધા જ આવશું ત્યારે અમે દક્ષાબેન હારે આવશું.
આપણે આ બધા કામમાંથી બને નીકળ શીખી ગયેલા હોય, રસોઈ છે, આપણે હારે આવી ગયા, પપ્પાના ઘરે બધું જોઈ લીધું.
હા હા, જોઈ લી.
પણ હિરલબેન બહુ નાની છોકરી છે અને એમની ઈચ્છાઓ કેવી છે જે આપણી ન હોય ને એને કરતા પણ વધારે દેશી બનાવવાની, ગાયોની છે.
હા, નાની છોકરી છે. હા, વધારે છે. હા હા,
હું તો ભગવાનને પ્રાર્થના કરું કે એને સબસ્ક્રાઈબર તો મળે પણ એની હર ઈચ્છા ભગવાન પૂરી પણ કરે.
પૂરી કરે. તો બહુ મસ્ત હિરલબેન છે ને વિડીયો બનાવે, જરૂર
કરે છે
નકર આ ઉંમરમાં આ ઉંમરમાં એક દીકરીને આવા શોખ ન હોય એમ.
એટલે જરૂર સકર મારજો. ના હોય, સાચું છે.
એટલે સૌથી મોટી ખુશીની વાત તો મને એ જ છે કે હિરલબેનને આ શોખ છે, એટલે આપણે એને જેટલો બને એટલો સપોર્ટ આપવાનો.
તો ઈ છે, આ બરોબર છે. હા હા, સપોર્ટ કરવાનો છે. તો આ વિડીયાને આપણે વીરમી અને આગળ હવે મળશું. આપણે ગમે બેહી જાય.
ચાલો તો અત્યારમાં આવી ગયા છીએ ગાયો પાસે દર્શન કરવા માટે, કેમ કે બહુ બધી વાતો કરી લીધી અને ભાવનાબેન, દક્ષાબેન, હું ને બધા આવી ગયા છીએ અને બસ ગાયોના
અને જો ભાવનાબેન તો એની ગાય હોય બીજાની ગાય હોય, એને તો ભાઈ ગાય કોને ખબર વર્તી જતી હોય કે ઓળખતી હોય કે એને તો પગ નીચે બેસવા દે ને હાલવા પણ દે, કારણ કે ભાવનાબેન ને ખાસ આ બધી ખબર છે કે કઈ રીતના ગાયને પ્રેમ આપવો હોય.
હા, અને હા, મેં જો સવારે આવી અને ગાયોના દર્શન કર્યા ને હવે વિદાય ટાણે મેં કીધું હાલો ગાયોના દર્શન કરતા જાય. અને હિરલબેન ને મળી બહુ મજા આવી દક્ષાબેન ને. દક્ષાબેન ને હજી જવા નથી દેતા, પણ હવે તો ગાયોના દર્શન કરીને આપણે નીકળી જવાનું થાય.
દક્ષાબેન ભાઈ સમય જ એટલો વયો જાય, આપણે અડધી કલાક નક્કી કરીને આવે તો બે ત્રણ કલાક તો થઈ જાય.
હા, સાચી વાત છે. અમે ખાલી પંદર મિનિટ માટે જ અહીંયા આવ્યા હતા અને અત્યારના વાગી ગયા અઢી અને સાડા દસ વાગ્યાના અહીંયા છે.
હા
હવે તો દક્ષાબેને કઈ રજા આપો તો થાય ને. હવે જો ગાય માતાના દર્શન કરીને હવે નીકળી જાય હો.
એમાં શું છે ભાઈ, હું તો રજા આપું છું પણ એને જ ગાય પાસે એટલો પ્રેમ છે ને, મેં કીધું ખાલી હું તમને જમી લઉં એટલે હું તરત છૂટા કરી દઉં, પણ એને ગાય પાસે એટલો પ્રેમ છે કે તમારી પાસે રજા લઈ લો, ગાય પાસે લઈ લો. મેં કઈ નહીં ભાઈ, તમે ગાય પાસે રજા લઈ લો.
આ તો જો હવે ગુડ બાય, ગાય આગળથી જઈ.
એમ નહીં, ગુડ બાય નહીં, ઈ હું કાપી નાખી.
ગુડ બાય.
તમે એમ બોલો ગાયને કે બસ ગાય માતા અમે હવે જઈએ એમ.
કે હાલો એવું
આમ આમ તમારી સાડી બગડશે.
સાડી.
તમારે ફોટો સાડી બગડતા જ હોય.
હા હાલો રેડી.
ચાલો હવે જો આપણે ગાય માતાના દર્શન કર્યા અને જય ગૌ માતા, જય દ્વારકાધીશ. અને હવે ગાય માતાજી આગળથી રજા લઈએ.
અમારી લક્ષ્મી જો માથું નમાવે છે કે તમે ફરી પાછા પધારજો.
પાકું પાકું ચોક્કસ.
તમારે નહીં આવવું હોય ને તો એ કહેતા ગાય ખેંચીને લાવશે.
અને હિરલબેન પણ મળવા માટે પહોંચી ગયા છે. એમને પણ ભાવનાબેનને મળવું હતું અને ઘણા દિવસથી આવું આવું કરતા હતા કે મારે.
તો આપણે મસ્ત મજાના આપણે દક્ષાબેનને ઘરે ગયા હતા અને બહુ મજા આવી, બહુ એટલે બહુ એકદમ ની મજા આવી. ને હવે આપણે છે ને ઉટિયા ગામ આવી ગયા છે ને ઉટિયા ગામમાં મારે છે ને ભાઈ રહે છે, ભાઈની મુલાકાત કરી અને પછી સીધા નીકળી જવાના છે. કઈ બાજુ?
બધું સોમનાથ બાજુ, કાણક બરડા,
સોમનાથ તો હજી કાલે કાણક બૈડા. આપણે સીધા હવે કાણક બૈડા નીકળી જવાનું છે.
ગાંગડા.
તો ફાઇનલ આપણે ગાંગડા ગામ આવી ગયા છે ને રસ્તામાં પાણીપુરી મળી ગઈ, તો આપણે પાણીપુરી ખાવા ઉભા રહી ગયા છે. તો સિયાબેન ને પાણીપુરીની મોજ કરે છે. શું લાગે તમને સિયા, કેવી લાગી? પણ અમારે જો આ એ ખાય હો. તો બધી ફ્લેવર મસ્ત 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 મજાની છે અને બધા પાણીપુરી ખાય છે.
નહીં નહીં, ઓલો આપણે રેગ્યુલર રેગ્યુલર. બસ રાખી દો.